અને મિત્રો, તમે આ પહાડ જો, જબરદસ્ત પહાડ છે અને એમની નીચે આ મંદિર આવેલું છે. ફરતી કોર જંગલ છે. નમસ્કાર મિત્રો, હું છું ALPESH PARMAR અને સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા એક નવા વ્લોગની અંદર. અત્યારે મિત્રો હાલ છું અમરેલીના હાઈવે ઉપર. મિત્રો અત્યારે અમે જઈએ છીએ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ગીર જંગલમાં આવેલું હનુમાન ગાળા મંદિર, જ્યાં મિત્રો પહાડોની નીચે સાક્ષાત હનુમાનજી બિરાજમાન છે. તો ચાલો મિત્રો, તમને પણ હું આજે હનુમાનજીના દર્શન કરાવું. મિત્રો અમારા નસીબ એટલા બહુ સારા છે ને કે અમને ક્યાંય એટલે ક્યાંય રસ્તામાં ક્યાંય કે કોઈ જગ્યાએ વરસાદ નડ્યો જ નથી. અને અમે દાદાના દર્શન કરવા માટે આવ્યા અને એકદમ રસ્તામાં કાંઈ એટલે કંઈ કોઈ જ જાતનો પ્રોબ્લેમ નથી આવ્યો. બાકી ચોમાસામાં દાદાના દર્શન કરવા માટે આવો એટલે રસ્તો બહુ ચીકણો અને તમારી ગાડી જરાય એટલે જરાય ન હાલે એવા રસ્તા થઈ જાય છે. પણ અમને કોઈ જાતનો દાદાની દયાથી પ્રોબ્લેમ આવ્યો જ નથી અને દાદાના મંદિર સુધી અમે પહોંચી ગયા છીએ. જ્યારે મિત્રો આપણે મંદિરે દર્શન કરવા માટે જઈએ છીએ ત્યારે રસ્તામાં આવા સરસ મજાના ઝરણાઓ પણ આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને તમે સરસ મજાનું ઠંડુ ઠંડુ આ ઝરણાનું પાણી પણ પી શકો છો. અને અહીંયા લોકો મિત્રો આ ટેકરી શું કામ કરે છે ને, જો લોકો છે ને આ રસ્તામાં આવા ઘણા બધી ટેકરીઓ કરે છે. હવે તેનું રહસ્ય શું છે ને એ આપણને નથી ખબર. હાલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ હનુમાન ગાળા મંદિર. તમે જોઈ શકો છો આ છે હનુમાન ગાળા મંદિર અને અત્યારે હું હાલ નીચે ઊભો છું અને અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ પણ આવેલા છે. અને જોઈ શકો છો મિત્રો આ જોરદાર પહાડ છે અને એમની નીચે હનુમાન દાદા સાક્ષાત બિરાજમાન છે. અને મારી સાથે મારા મિત્ર છે તે આપણને અહીંયાનું થોડું ઘણું રહસ્ય બતાવશે.
રહસ્ય એ છે કે ઉપર ભેખાડ પર એક ગોવાળ પોતાની ભેંસો ચરાવતા હતા અને ભેંસ ઉપરથી એક ભેંસ પડી ગઈ નીચે.
હા,
જ્યારે ગોવાળે જોયું કે મારી ભેંસ તો નીચે ગઈ છે એટલે મરી જ ગઈ છે, એટલે એ ત્યાંથી જ્યારે જોવા આવ્યો ને ત્યાં ભેંસ નીચે ચરતી હતી, એટલે એણે ખુદ એવું માન્યું કે ઈશ્વર ખરેખર હોવા જોઈએ અને હનુમાનજીએ એને જીવ બચાવી લીધો.
વાહ ભાઈ વાહ. જોઈ શકો છો મિત્રો કે આ પહાડની ઉપર ટોચ ઉપરથી ભેંસ નીચે પડી ગઈ હતી અને ઉપર ગોવાળમાં ભેંસો ચરાવતો હતો અને નીચે આવીને જોયું તેમણે તો અહીંયા નીચે ભેંસ છે તે જીવિત હતી. તો આ દાદાનો ચમત્કાર છે. જોઈ શકો છો મિત્રો આ છે હનુમાન દાદાનું મંદિર. તમે જોઈ શકો છો આ છે ભયંકર પહાડ છે અને એમની નીચે જોવો આ છે હનુમાન દાદાનું મંદિર છે. તમે જોઈ શકો છો અંદર. અને મિત્રો તમે આ પહાડ જો, જબરદસ્ત પહાડ છે અને એમની નીચે આ મંદિર આવેલું છે. ફરતી કોર જંગલ છે.
મિત્રો, આ જુઓ તમે, અહીંયા મધના પૂડા પણ ઘણા બધા છે. ખોય પહાડ અને એમની નીચે આ મંદિર છે. જો મિત્રો, તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ ફટાફટ એક નવા વિડીયોની અંદર.